વિસ્તારમાં ન્યાય એમ કહેવામાં આવ્યું કે મકાનો સરકાર તરફથી આપવામાં આવે છે, જે જરૂરિયાતમંદ લોકો છે, નબળા વર્ગના લોકો છે, એને મકાન આપવાની સરકારની સુવિધા છે, બરાબર? તો એ લોકોના હાથમાં એ કહે છે ને કે અમારો પક્ષ મોટો, પક્ષ મોટો, પણ તો તમે પૈસા હું કામ ખાવ છો? એ લોકોએ મને એ કીધું કે પાસબુક અમારી પાસે લઈ લે, પછી એ લોકો ને એ લોકો પૈસા ઉપાડી લે અને અમારા મકાન જેવા તેવા થયા. અત્યારે કે વરસથી પહેલા કર્યું, પાકું નથી થયું હજી, તો અડધું જ કામ કરીને પછી મૂકી દે, પછી અમારા ભાઈ જાતે કરવાનું અને પૂરું કર્યા પછી પાછું એ લોકો જે દિવાલો છે ને એમાંય પાણી આવે છે. તો હવે આ વખતે તમારે બધાયને જાગવાનો સમય આવ્યો છે. અને એક ત્યાં વખતે અમે લોકો ઉભા રહ્યા હતા વાત તો પણ ન કહેવાય કે આપણે વરરાજા વગરની જાન, આ વખતે વરરાજાને મેં ભેળો રાખ્યો. એટલે આ વખતે વરરાજો કાનો છે, આપણું નિશાન સાયકલ છે. ઉમેદવારો સામે કાંઈ ન જોતા, ઉમેદવારો બધા આપણા જ છે, પણ ઉમેદવારોને તમારે ક્યારે જોવાના છે? એ જીતી જાય ને પછી તમારું કામ ન કરે. જેમ હમણાં જ માલદેવભાઈ સમજાવ્યું એવી રીતે કે પછી કામ ન કરે તો તમારે દરેક વિસ્તારમાં આપણા જે ઉમેદવાર ચૂંટાણા હશે એ બધાના નામ, એના ફોન નંબર અને આ હારે કાનાનો નંબર અને કાંધલનો નંબર, ધારાસભ્યશ્રીનો નંબર હશે. તમારે તમારા ઉમેદવારો કામ ન કરે પછી જ કામ તમારે એને ફોન કરવાનો છે, પણ તમારે કેવું પડશે ને એવું અમે નહીં થવા દઈએ. કારણ કે કાંધલે તમે બધા સાંભળ્યું જ હશે કે હમણાં જ કાનાએ કે કાંધલ કોઈ બોલ્યું હતું કે આ ગામનો નકશો ફેરવી નાખવો છે, આ ગામ આખું એકદમ રળિયામણું થઈ જવું જોઈએ. આ ચાર બગીચાની વાતો કરી, વર્ષોથી હું તો સાંભળું છું કે આ ગામમાં બગીચા, પણ એકે બગીચા તો જોતી નથી. પેપર ઉપર બધું છે, પેપર ઉપર તો મેં જોયો કાલ રોડ જુનાની વાટનો, તો કે રોડ છે પણ કેટલો?
જેને ભાઈ આ બોર્ડ જ તમારો છે, એમને પેલા ત્રણ તો આપ્યા હતા.
તો કે આટલેથી આટલો. તો કે આગળ રોડ કેમ નથી?
વાત કર ને ભાઈ.
તો કે એ ઉમેદવારી કરવાના છે ને એટલે ત્યાં મૂકી દીધો. હવે જ્યારે અમે તો છે ને જો વર્ષોથી સંતોકબેનના વખતથી રાજકારણ આમાં ઉતર્યા, જ્યારે જ્યારે અમને સત્તા મળી ત્યાંની સત્તાનો સદુપયોગ કર્યો છે.
તે હું જતો
આજે સંતોકબેન હતા, સંતોકબેન તો કઈ ભણેલાય નહોતા, પણ કુતિયાણાની કોલેજ આપી કે ન આપી?
બેઠો ભલા.
સરમણ મુંજા કોલેજ છે તો આપણી દીકરીને બહાર નથી જવું પડતું કે દીકરા દીકરીઓ બધા ગ્રેજ્યુએટ થવું હોય તો એ થઈ શકે છે ને?
હેલો, આર્ટ કોમર્સ
પછી આર્ટ્સ અને કોમર્સ બે છે એમાં, બરાબર? ભૂરા મુંજાને આપ્યું તો ભૂરા મુંજાએ જિલ્લો જાહેર કરાવ્યો, બરાબર?
લાઈવ કર્યું.
તો તમારી દરેક બધી ઓફિસો બધી કુતિયાણા ને બધી જગ્યાએ આપીએ ને, નહીતર તમારે ક્યાં જવું પડતું હતું?
અને એક બીજી આવે એમાંથી લાઈવ કર્યું. તમે તો બે ન જવાય, સમજ્યા?
સીધું જુનાગઢ. તો આજે જુનાગઢના ધક્કા બચ્યા.
એવું લાઈવ છે, પણ હવે હું
જાડેજા ખાનદાન તો જ્યાં જ્યાં પોસ્ટ ઉપર આવ્યું ત્યાં દરેકે કામ કર્યા છે, બરાબર? કાંધલ છે, કાંધલ આવ્યો તો ઘરે ઘરે મહિના મહિના થી તમારે પાણી નહોતા આવતા અને બેડા લઈને બાયું લાઈનમાં ઊભી રહેતી. આજે ઈ કામ કાંધલે કર્યું કે ન કર્યું? પાણી ઘરે ઘરે અપાવ્યા ભલે એકાત્રા આવે છે, પણ હવે તમે વિચાર કરો કે નગરપાલિકા જો
હમણાં
છત્રી ના ચાલુ ના
આપણા હાથમાં હશે તો આપણે કેટલું કામ કરી શકશું. બીજું કે તમારા પૈસા, તમારી પ્રજાના પૈસે હાથ માળ ચડાણા છે. અમારે તો ભગવાનની, તમારા બધા વડીલોનો આશીર્વાદ અમારી ઉપર એટલો છે કે ભગવાને અમને રાજકારણમાં આવ્યા પહેલા મેળીઓ આપી દીધી છે, બરાબર?
જો બીજી એક ચાલુ. હે, હા, એ વિડીયો હતો, 12 મિનિટ સુધી ચાલુ ચાલુ રહે ને.
એટલે અમારે ક્યાંય કોઈ ભૂખ નથી, કાંઈ ખાવાનું નથી આવતું. અને જે કોઈ ગરીબ માણસને કે જેની જે સહાય હોય એ વ્યક્તિગત સુધી સહાય પહોંચે એ તો કરશું જ. અને ઈશ્વરે જે આપ્યું છે એમાંથી આવું કંઈક સારા કાર્ય બધા ભેગા મળીને કરશું, બરાબર? તમારો સાથ હશે તો અમે તમારી સાથે છીએ જ. 30-30 વર્ષથી ચૂંટાણા પછી આ ગામનો વિકાસ જો ક્યાંય હોય જ નહીં, તો તમે સમજો છો કે આ ગામને હોનાનું કરવા માટે અમારે તો ખાલી 5 વર્ષની જરૂરત છે. હોનાનું એટલે સાચા હોના ન થાય, પણ ચોખાઈ હોય, ગટર હોય, રોડ રસ્તા. કાલે એક રસ્તા ઉપર હું હાલી જતી હતી, મારો પગ જરાક પડ્યો તો આખી પિચકારી મારી મારે મારે વળી કોકના ટાઈમ નાવા જવું પડ્યું, ભાઈ મને જરાક નાવા દ્યો, આ પિચકારી એટલે ગંધારે આવ્યું, બરાબર? તો આ જે રોડનું એકદમ સરખું લેવલ હોવું જોઈએ, ગામમાં ગટર હોવી જોઈએ, દરેકને આપણી પાયાની સુવિધા, દરેક બહેનોને હોય કે ભાઈઓને હોય, પાયાની સુવિધા આપણે શું જોઈએ બહેનોને? તો કે લાઈટ, પાણી, ગટર અને રોડ રસ્તા, બરાબર?
સફાઈ કામ જ એટલું માંગે.
અને સૌથી પહેલા તો તમને કહી દઉં, જો અમે જીતા ને તો 6 મહિના સુધી તો મને લાગે છે કે ખટારાના ખટારા આ ગામમાંથી હાવણો લેવો પડશે, સમજ્યા?
અઠવાડિયે તેલ ભરશે
હાવણા લેવો ને જ્યારે બધા ભેળા થઈને કામ કરશું ને ત્યારે આ ગામમાંથી કચરો નીકળશે. પણ ઈ કામ અમે કરવા તૈયાર છીએ, પણ તો અમે ક્યારે કરી શકશું કે જો અમારી પાસે સત્તા હશે તો. તમે એક વખત અમને અજમાવો, કોઈ પણના દાબમાં આવશો નહીં, કોઈ તમને કોઈ પણ જાતનો. અત્યારે એક વાત એવી નીકળી છે, ઈ કે અમે છે ને જો તમે અમને જીતાડશો ને તો જ તમારા જે મકાનના આગળના કામ છે ને એ અમે કરશું. હવે નગર સત્તા જેની બદલાય, સત્તા જે સંભાળે એના હાથમાં ઈ કામ આવે, બરાબર? એનું અધૂરું કામ હશે પૂરું કરવાની જવાબદારી કોની આવશે? આ લોકો, બરાબર? અને અધૂરા કામ પણ બધા કાગળ ઉપર ચિતરીને પૈસા લઈ લીધા છે. એટલે હજી તો અમારી આ સરકારની કેટલી મોટી ગ્રાન્ટ દરેક નગરપાલિકાઓને મળે છે, તમને કોઈને અહીં ખબર જ નથી કે ગ્રાન્ટ કેટલી આવી આ ગામ માટે. એટલી ગ્રાન્ટ આટલા વર્ષમાં જેટલી ગ્રાન્ટ આવી ને એટલી જો એની અડધી
એક વર્ષની 12 કરોડ, 12 કરોડ, 12 કરોડ.
12 કરોડ રૂપિયા તમે 5 વર્ષનો વાપરો તો આ ગામ કેવું થઈ જાય? 12 કરોડ 12 પંચા 60.
એક વરામાં જ થઈ જાય એમ છે.
હું તો એમ માનું છું 12 કરોડમાં એક વર્ષમાં થઈ જાય. પણ હાલો હજી ગટર છે ઓલું, પણ 5 વર્ષ 5 મળે તો ક્યાં? તો આ પૈસા ગયા ક્યાં ગામમાં? ઈ જ્યારે જીતતા હતા, ઈ જ્યારે જીતા પહેલી વખત 95માં હતા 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 હા, સાચી વાત. હું તો બધાને કહેતી હતી કે આ વખતે એમ કહેતા ને કે હું સપટીએ કામ કરી દઈશ. મેં ધારાસભાની ચૂંટણી મારી કોઈ સાંભળ્યું હોય તો મેં કીધું કે ચપટીએ છે ને કામ ન થાય, ચપટીએ તીન પતિ થાય. તીન પતિ જો આવે ને તો એમાં જીતે, બરાબર?
તો જ એનાય.
અને તમે અત્યારે અહીંયા જાતા હશો તો તમને કેટલી વખત બેન મળ્યા એનો પણ જવાબ આપો. બેનોને જ પૂછું છું, કાયમ એમ કહે કે બેન નથી, બેન સુતા છે, બેન ગાંધીનગર ગયા છે, બરાબર? જો તમે જ્યારે તમે પ્રજાનો વિશ્વાસનો મત લ્યો છો તો તમારે પ્રજાના કામ કરવાની જવાબદારી પણ તમારી છે. તો અહીંયા તો અમે તમામ જવાબદારી સાથે તમારી સામે આવ્યા છીએ. જેટલું કહેવું ને એટલું ઓછું છે, કારણ કે એના મારા કરતા તમે બધા એને વધારે ઓળખો છો, બરાબર? પણ ખોટું બોલે ને, ખોટું બોલીને કાંઈ કાંઈ ન થઈ શકે. એટલે અમે જો તમે બધા વિશ્વાસ મૂકશો આ વખતે અને કાનાભાઈને તમારે જીતાડવાના છે. ઉમેદવાર બધા વિસ્તારના છે, પણ પેલો કાનો જીતશે. આ કાનો જીતશે ક્યારે? કે દરેક ઉમેદવારને તમે જીતાડશો ત્યારે. જે વિસ્તારમાં જ્યાં જ્યાં જે જે પેનલ છે, તમારા અગાવાલા સંબંધીને પણ કહી દેજો કે ભાઈ ઈ વોર્ડમાં સાયકલને જ મત દેજો. બધાય ભેગા થઈને સાયકલને પેન્ડલ મારશું ને તો સાયકલ છે ને આ કચરો ઉપાડશે. કમળ છે ને એ કાદવમાં ખીલું અને કાદવને વધારતું ગયું. આ આટલા વરમાં કાદવ વધતો ગયો. કહેવાય એવું કે કાદવમાં કમળ ખીલું, પણ કાદવમાંથી કમળ તો ખીલું, પણ કમળે કાદવ વધાર્યો એનું કામ. એટલે હવે આપણે આ કાદવને કાઢવો હશે તો સાયકલને પેન્ડલ મારવા પડશે. તારીખ 16 ના રોજ મતદાન છે. તમારો કિંમતી અને પવિત્ર મત તમારા વિસ્તારના ઉમેદવારો એને આપશો ને એટલે કાનાને મળી ગયો ગણાશે, બરાબર? ચાર સાયકલોના નિશાન હશે. જ્યાં જ્યાં તમને સાયકલ દેખાય ઈ સાયકલની સામે બ્લુ કલરનું બટન હોય દબાવજો, ચાર મત એવી રીતે પાડજો. પછી પાંચમું આવા પીળા કલરનું મત છે, ઈ પીળા કલરનું બટન છે ને ઈ દાબશો ને એટલે તમારો મત પાકે પાયે પડી ગયો. જો તમે ચાર સ્વીચ દબાવીને પાંચમું પીળું બટન નહીં દબાવો તો તમારો મત ફેલ જશે. તમને એમ થાય મેં તો કાનાભાઈ મત આપ્યો, મેં તો ભાઈ ઓલા ઉમેદવારને આપ્યો તો, પણ મતદાન માટે તમે આજે મારી વાત સાંભળ્યા પછી દરેક વ્યક્તિને સમજાવજો. ભાઈઓ, આ કામની જવાબદારી તમને સોંપું છું કે જેટલા યુવાનો છો આ બધા યુવાનોએ ઘરે ઘરે જઈને દરેકને આ વાત સમજાવવાની છે કે ચારે ચાર સાયકલની સામે એક એક બટન દબાવવાનો, એટલે ચાર મત થયા, પાંચમું પીળું બટન દબાવવાનું. વાતો બધા હારી કરી જાય, પણ એક વખત અમને જ અજમાવો, પછી જો 5 વર્ષમાં કામ ન કરીએ તો આવતા વખતે તો અહીંયા બેહવા જેવાય નહીં હોય, તમે જ અમને મોઢે કહેવો.
તમે જ મોઢે કહો ને, બરાબર? હવે એનો સમય વયો ગયો. પેલા એક એવો સમય હતો, લોકો હજી તો મને લાગે છે કે એમ થાય ગામમાં કોણ વેર ઊભા કરે, તમને કહેતા હોય સામે વાળા, બરાબર? મનમાં બધા સમજતા છે, બરાબર? પણ હું હવે આ વખતે એમ કહું છું, જો છે ને આપણો અવાજ આપણે ઉઠાવવો જ જોઈએ, અને અવાજ ઉઠાવવા માટે તમારે બોલવાની જરૂરત નથી, ફક્ત ને ફક્ત અમને મત દેવાનો છે. સાયકલ ઉપર મત દ્યો, ઈ તમારો અવાજ, તમારા અવાજને પહોંચાડવાની જવાબદારી અમારી. અને ત્યાર પછી આ ગામની અંદરમાંથી આ ગામને એક રૂડું રળિયામણું, જેટલું બોલ્યા જેટલું જો આપણે ન કરી દે ને તો કેજો. આ 95માં આ બાઈ જીતી ત્યારે 42,000ની આવી વસ્તી હતી આ ગામ, અને 12 ઉદ્યોગ હતા. કેટલા હતા? 12 જીન મિલ ને બધા હતા ને. હવે એમાંથી એક ભારત જીન મિલ એક હાલે છે, બરાબર? બાકીના બધા ઉદ્યોગ પૂરા થઈ ગયા. અત્યારે વાતો એમ કરે કે મને મનસુખભાઈ વચન આપ્યું છે હું ઉદ્યોગ લાવીશ, પણ ભાઈ તો 30 વર્ષમાં તમે ક્યાં ગયા હતા ઉદ્યોગ? તો આજે ઉદ્યોગ પડી હું કામ ભાઈ? ઈ જ નો ભાગવા દેવાય. હતું છે ઈ તમને નથી રહેવા દીધું, તો નવું તો ક્યાંથી આવશે, બરાબર? એટલે આવી કોઈ ખોટી વાતોમાં ભરમાતા નહીં. અમારે હજી જે વાતો કરવી છે ને સાચી, હજી અમે શું કરશું ઈ અમારે કેવું છે ને, ઈ તો હજી અમે જીતશું ને પછી તમારી પાસે આવશું ત્યારે કેવું કે હવે જો આટલા આટલા કામ અમે કરવાના છે, ઈ સિવાયના કામ હોય બોલો, બરાબર છે? આ હારીએ જીતીએ, આ તો સમાજનું કામ છે, કરવા માટે તત્પર છીએ ને, બરાબર? ખબર પડી તો કરીએ છીએ. એટલે જ્યાં જ્યાં જેટલા કામ થાય છે તો કરીએ જ છીએ, તમે કોઈ કયો કે ન કયો. હવે તમારે બસ એક જ વાત યાદ રાખવાની છે કે સાયકલ, સાયકલ ને સાયકલ, સાયકલ સિવાય કોઈ નહીં. આ વખતે સાયકલ ને જ યાદ રાખવાની છે અને સાયકલને મત આપવાનો છે. સાયકલને મત આપશો એટલે આપણો કાનો જીતશે અને ઉમેદવારો જીતશે. ત્યાર પછી આ ગામ રૂડું ને રળિયામણું ન થાય ને તો અમારી જવાબ.
બા 42,000 માંથી અટાણે 12,000 જ થયા હો.
હે,
આ 42,000 વસ્તીમાંથી અટાણે 12,000 જ થયા.
ઈ તો કહું છું 42,000 95 માં હતા, અત્યારે ક્યાં?
હા, 12,000 માંથી મત ટકા 12,000 થયા.
એટલે વસ્તી વધે કે ઘટે?
મત 8,000 થયા.
પછી આજે ના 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 હજી એક વાર કેવું છે, આજે એક પત્રિકા ફરવા માંડી છે. ઈ બેને પત્રિકા ફેરવી છે ને, હાયરે કાંધલનો એક લેટર ફેરવે છે. હવે કાંધલે જે લેટર લખ્યો છે સાચો લખ્યો છે. કાંધલે એમ કીધું કે અહીંયા જે કાયદેસર અહીંથી હિજરત કરી ગયા છે, આ ગામ છોડીને જતા રહ્યા છે, એના નામ કમી થઈ જવા જોઈએ કે ન થઈ જવા જોઈએ?
તો ગ્રામ પંચાયત થાય.
તો નામ કમી નથી થતા, બરાબર?
તો નગરપાલિકા રહેતી જ નથી.
એટલે ગ્રામ પંચાયત થાય, એટલે ઈ નામ કમી નથી થવા દેતા. પાછું આ ઇલેક્શન હોય ત્યારે ખોટા મત નાખવા માટે એના જે પાગ્યા હોય બધા નાખે ખોટા મત, બરાબર? બીજી વાત કે આજુબાજુના 4-5 ગામના લોકોના મત અહીંયા છે. હવે ઈ લોકોના મત અહીંયા શું પાડવાની જરૂર? જે લોકો મરી ગયા છે એના પણ નામ કમી નથી. આ બધી તમને નુકસાનીઓ છે, બરાબર? એટલે આ બધું ઝીણું ઝીણું છે ને એ તમે બધા કાપજો. આ કાગળને આવો હાવ ખોટા કાગળ, એ કાગળમાં એમ કે છે કે ભાઈ કોઈનું મકાન નથી પડે. તમે જાઓ હાંડિયાવાડમાં, હાંડિયાસરી બાને ઓલા ટકુભાઈ છે ને દેવી પૂજક, એના બધાના કેટલાના ઝૂંપડા કાયદેસરના સનદી પ્લોટ છે, પણ શું કામ એને કાઢી નાખ્યા? કારણ કે એના મળતિયાઓને પ્લોટ દેવા છે, સમજ્યા? ગરીબ માણાનું ઝૂંટવી પોતાના પાંચ મળતિયાઓને હાચવા જ. આવી રાજકારણ અમને કરતા નથી આવડતું. અમે તો કાયદેસરનું જેનું જે થતું હોય તે કરશું. વધુ અમે બોલશું ત્યારે કે જ્યારે જીતીને આવશું ને ત્યારે કેવું કે હવે વચન કેદી આપશું કે આ અમે કરશું, બરાબર? પણ આટલું વચન તો આપીએ જ છીએ કે ગામમાંથી તમામ કચરો સાફ કરી અને આ ગામને રળિયામણું બનાવવાનું અને કુતિયાણાનો આખો નકશો ફરી જાય એ જવાબદારી અમારી છે. તો બધાને વધુ વિગતે તમે મને આટલી વાર સાંભળી માટે માફી સૌનો આભાર અને બધાય મત દેજો, બસ એટલું જ કહું છું.
બાકી તમારે ઘેરના.
જવાબદારી.